तो आप रहे लेसु सीकल सु लेसु सीकल सीकल तो जे करता है जे भूतकाल में पहला कोई पन वाक्य में पहला सु आवे करता है सु आवे करता सीकल ना बच्चे अबे आप रहे सीकल बच्चे एक बीजो सोता है जे बॉट सु जे बॉट अब बॉट जे एक औरो भूतकाल जे माइन कौन जे माइन

તો આપણે અહીં છે આ યસ્ટર્ડે યસ્ટર્ડે નો મતલબ થાય ગઈકાલે થાય ગઈકાલે તો યસ્ટર્ડે ખબર પડે કે આ માર્કરમાં છે અને બીજી રીત કઈ છે તો આપણે અહીં આગળ કયું ક્રિયપદ આપેલું છે બોલ તો આપેલું છે

આપણે દીડ નો ઉપયોગ કરીશું અહીંયા પ્રશ્ન વાક્ય બનાવી એટલે આપણે પહેલા શું

સરસ સરસ હવે તમે શું કરવાના છો અને સરસ બનાવો જોઈએ

નામ પછી ક્રિયાપદનું મૂળરૂપ મૂકીશું શું મૂકીશું હા સરસ વેરી ગુડ